વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂંટનો બનાવ બન્યો હતો જેમાં એક અજાણ્યા ઈસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને સોનાના દાગીના ઉઠાવી લૂંટાણો ફરાર થઈ ગયો હતો ઘટનાની જાણ થતાં જ વાગ્રા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જઈ વધુ તપાસ હાથ ધરી છે સમગ્ર બનામ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ આજ બપોરના લગભગ સવા એક વાગ્યાના અરસામાં વાઘરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ નામની સોનીની દુકાનમાં બુકાની ધારણ કરીને એક અજાણ્યો ઈશમ આવ્યો હતો જેણે હાજર સોનીને કામમાં વ્યસ્ત કરી સોનીની આંખોમાં મરચું પાવડર છાંટીને દુકાનમાં રહેલ સોનાના દાગીના તફડાવી રફુચક્કર થઈ ગયો હતો અંદાજીત

ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે જેમાં જણે આવે છે કે એક બ્લુ શર્ટ લાલ કેપ અને મોઢા ઉપર બુકાની ધારણ કરીને ગ્રાહક બનીને આવેલ એક ઇસમ સોનીની દુકાનમાં પ્રવેશ કરે છે ત્યારબાદ એ સોનીના કાઉન્ટરની સામેની ખુરશી ઉપર બેસે છે અને સોનાના દાગીના જોવા લાગે છે ત્યારબાદ તે કાઉન્ટર ઉપર પડેલ દાગીના પોતાના હાથમાં લે છે ત્યારબાદ ખિસ્સામાંથી મરચાનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા ઉપર મરચાનો પાવડર છાંટીને દુકાનની બહાર તરફ ભાગે છે જોકે સોની પણ તરત જ તેની પાછળ મૂકે છે પરંતુ ત્યાં સુધી તો તે આ જાણ્યો ઈસમ રફુચક્કર થઈ ગયો હતો સોની આંખોમાં બડતરા થવા લાગવાને કારણે તે તેનો પીછો કરવા કરવામાં નિષ્ફળ નીવડે છે લૂંટાણું પટેલ ખડકી વિસ્તારમાં થઈને ભાગ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે

વાગ્રામાં બનેલ લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ ઉદભવ્યો છે કારણ કે લગભગ વાગ્રામાં આવો પ્રથમ બનાવ બન્યો હશે કે સતત લોકોની અવરજવરથી જવરથી ધમધમતા વિસ્તારમાં ધોરા દિવસે જ લૂંટની ઘટના સામે આવી છે સોની છે મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જ્વેલર્સ નામથી છે ને ધોળા દાળે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો અને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે તે હિસાબે ભાઈ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે એનું બિલ બનાવો એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું તે પ્રમાણે એને ખસામાંથી મરચાંની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને પાંચ ચેન ને એક સેટ એવી રીતે પાંચ તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો એના પછી પાછળ બૂમ માં બૂમ કરી પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી ચાર લાખ રૂપિયા જેવું સોનું થાય છે